મિત્રો, સુખી સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે ભાદરવા માસના શુક્લ પક્ષની ચોથ એટલે ગણેશ ચોથ, ગણેશ ચતુર્થીની વ્રત કથા, મહિમા, તેની પૂજા વિધિ. ભાદરવા સુદની આ ચતુર્થી આખા વર્ષની સૌથી મોટી ચતુર્થી કહેવાય છે અને આ દિવસે ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. ઘણા ભક્તો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરે છે. આ મહોત્સવ મહારાષ્ટ્ર બાજુનો છે, પરંતુ જેમ ગુજરાતના ગરબા વિખ્યાત થયા છે તેમજ મહારાષ્ટ્રનો આ તહેવાર પણ વિખ્યાત થઈ ગયો છે. તેથી દુનિયાભરમાં ગણેશ ચતુર્થી મનાવાય છે અને આ ઉત્સવ દરેક ભક્તો ખૂબ જ આનંદથી ઉજવે છે અને મૂર્તિનું સ્થાપન કરે છે. દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અને અગિયાર દિવસ જેવી જેની શ્રદ્ધા વિશ્વાસ હોય એ પ્રમાણે સ્થાપના કરીને અનંત ચતુર્દશીના દિવસે આ મૂર્તિનું વિસર્જન કરે છે અને બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આમ ભાદરવા માસના શુક્લ પક્ષની આ ચતુર્થીનો ઘણો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છે ગણેશ ચોથની વ્રતકથા અને ગણેશ સ્થાપનાની પૂજાનું મુહૂર્ત વિશે પણ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી જ બીજી વિડીયોની માહિતી જલ્દીથી પહોંચી શકે. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણેશજી ભગવાનની જય. ભાદરવા માસની શુક્લ પક્ષની આ ચતુર્થી ભગવાન ગણેશને સમર્પિત છે. આ વ્રત કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં આવતા દરેક વિઘ્નો દૂર થાય છે. આ ચતુર્થીનું મહત્ત્વ ખૂબ જ છે. આ દિવસે વાજતે ગાજતે ભગવાન ગણેશની મૂર્તિ ઘરે લાવવામાં આવે છે. ઘરમાં, ઓફિસમાં કે પછી મોટી મોટી કંપનીમાં જે પવિત્ર સ્થાન હોય ત્યાં ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. ગણપતિજીની પૂજા અર્ચના કરીને તેમની કથા સાંભળે છે અને ગણપતિની સવાર અને સાંજ એમ બે સમયે એમની આરતી કરવામાં આવે છે અને તેમને ભોગ જમાડી તેનો પ્રસાદ બધા ભક્તો જમે છે. આજે ચતુર્થી તિથિ હોય અને ચંદ્રગ્રહણ થતું નથી, કારણ કે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદેવે ગણપતિજીની હાંસી ઉડાવી હતી, પરંતુ જ્યારે તેઓને પોતાની ભૂલ સમજાઈ ત્યારે બ્રહ્માજી અને સર્વે દેવોની અનુમતિથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરીને પ્રસન્ન કરીને શ્રાપમાંથી મુક્તિ મેળવી. તેથી તેમના ચતુર્થીના દિવસે ચંદ્રગ્રહણ થતું નથી, પરંતુ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્રગ્રહણ થાય છે.
ચંદ્ર પૂજન થાય છે. અને તેનો એક ઉપાય નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને બતાવેલો હતો કે હે ગોવિંદ, જો વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો શુક્લ પક્ષની બીજના ચંદ્રનું દર્શન કરવું જોઈએ, જેથી શ્રાપ કે કલંકમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રનું દર્શન કર્યું હતું તો તેમને સ્યામંતક મણિના ચોરીનો ખોટો આરોપ લાગ્યો હતો. જ્યારે નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને ઉપાય બતાવ્યો હતો કે ગણેશ ચોથનું વ્રત કરે અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને ક્ષમા પ્રાર્થના કરે તો આ ખોટા આરોપમાંથી મુક્તિ મળશે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ચતુર્થીનું વ્રત કર્યું હતું. માટે તેવો પણ મહિમા છે કે જીવનમાં ખોટા આડ ચડતા હોય, અપરાધ ના હોય છતાં પણ આરોપ લાગતા હોય અને અપરાધ સાબિત થતો હોય ત્યારે ભગવાન શ્રી ગણેશજીની આ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. ભગવાનને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આજે ગણપતિજીને નૈવેદ્ય લાડુ અને મોદકનો ભોગ ચડાવાય છે. માતા પાર્વતીએ પણ ભગવાન ગણેશને મોદકના લાડુ ખવડાવ્યા હતા. તેથી ભગવાન ગણેશને મોદકના લાડુ ખૂબ જ પ્રિય છે. દુર્વા ખાસ પ્રભુને અત્યંત પ્રિય છે, કારણ કે ગણેશજીના શરીરમાં અગ્નિનો વાસ છે. દુર્વા આયુર્વેદિક દ્રષ્ટિએ પણ શરીરમાં ખૂબ જ ઠંડક આપે છે. જેમ શિવજીને બીલીપત્ર સમર્પિત થાય છે, ભગવાન શ્રી કૃષ્ણને તુલસી સમર્પિત થાય છે, એ જ રીતે ભગવાન શ્રી ગણેશને દુર્વા સમર્પિત થાય છે. આજે આપણે જે પણ ભગવાન ગણેશને નૈવેદ્ય ધરી હોય તેમાં દુર્વા ખાસ ખાસ સમર્પિત કરવી જોઈએ. અને એવું પણ કહેવાય છે કે ભગવાન ગણેશને દુર્વા ખાસ પ્રિય હોય, તેથી જે પણ ભક્તો ગણેશજીને દુર્વા સમર્પિત કરે છે તો ભગવાન ગણેશ તેના ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. આ ગણેશ ચતુર્થીનો ઉત્સવ આસ્થા, વિશ્વાસ, આનંદ અને ભક્તિનો કહેવાય છે કે આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે જ્યારે ભગવાન મહાદેવ કૈલાસ પર્વત ઉપર તપ કરવા જતા હતા ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે સ્વામી, હું એકલા જીવન કેવી રીતે વ્યતીત કરીશ? તમે તો તપશ્ચર્યા કરો છો. ત્યારે ભગવાન શિવ એ વરદાન આપ્યું કે હે દેવી, જો મારા ગયા પછી તમારો સમય પસાર ન થાય તો તમે બે બાળકો ઉપજાવજો. આવું વરદાન આપીને તેઓ ચાલ્યા ગયા. ત્યારે દેવી પાર્વતીએ એક વખત એકલવાયુ લાગતા ભગવાન શિવજીનું સ્મરણ કરીને પોતાના શરીર ઉપર ઉપટન લગાવ્યું. એ ઉપટન ભેગું કરીને તેમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને આ રીતે ગણેશજીનો જન્મ થયો. ગણેશજી માતાનું મન મોહી રહ્યા હતા. જ્યારે દેવી પાર્વતી પોતાની સહેલીઓ સાથે સ્નાન કરવા જાય છે ત્યારે તે નાનકડા બાળક ગણપતિને કહે છે, બેટા, તમે દરવાજા પાસે જઈને ધ્યાન રાખજો કે કોઈ અંદર ના આવી જાય. ગણપતિજી માતાના પરમ ભક્ત હતા. માતાની આજ્ઞાનું પાલન કરવા માટે તેઓ દરવાજા પાસે બેસી ગયા. જ્યારે ભગવાન મહાદેવ તપ કરીને પાછા ઘરે આવ્યા ત્યારે જોવે છે કે દરવાજા પાસે બાળક બેઠો છે. ભગવાન મહાદેવને જોઈને બાળક કહે છે, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો અને અંદર શા માટે જાઓ છો? મારી માતા સ્નાન કરવા ગયા છે. ત્યારે મહાદેવ કહે છે કે તું કોણ છે? અહીં ક્યાંથી આવ્યો? ત્યારે ગણેશજી કહે છે કે હું મારી માતાની આજ્ઞાનું પાલન કરવા માટે અહીં રક્ષા કરવા માટે બેઠો છું. જો તમે અંદર જશો તો તમારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. ભગવાન મહાદેવ ક્રોધિત થયા અને તે બાળક સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ દરમિયાન ભગવાન મહાદેવે ત્રિશૂળના પ્રહારથી તે નાનકડા ગણપતિજીના મસ્તકને અલગ કરી દીધું. તે મસ્તક જઈને ચંદ્રલોક ઉપર પડ્યું. ધડ ત્યાંનું ત્યાં જ પડી ગયું. આ અવાજ આવતા જ પાર્વતીજી ભવનમાંથી બહાર આવે છે. જુએ છે તો પોતાના બાળકનું ધડ પડેલું છે. પાર્વતીજી બાળકને જઈ જોઈને વિલાપ કરે છે અને મહાદેવને દોષ આપવા લાગ્યા. ત્યારે મહાદેવ કહે છે કે દેવી, નારદજીએ મને કહ્યું કે તમે મારા ગયા પછી બાળક કર્યા. ત્યારે દેવી પાર્વતીજી કહે છે કે દેવ, તમે જ મને આશીર્વાદ આપ્યા હતા અને તમે ભૂલી પણ ગયા. મહાદેવને ઘણો પસ્તાવો થયો. ત્યારે મહાદેવ પોતાની ભૂલ સુધારવા માટે જ્યારે ભગવાન મહાદેવ જુએ છે કે સામે હાથી આવે છે. હાથી ભગવાનને કરગરે છે, હે મહાદેવ, મારી કોઈ પૂજા ઉપાસના કરતું નથી, મને કોઈ પૂછતું પણ નથી. મારું આ શરીર કેટલું ભારે છે, માટે સૌ કોઈ મારો ઉપહાસ કરે છે. ત્યારે મહાદેવ હાથીને આશીર્વાદ આપે છે કે આજથી તું પણ પૂજનીય થઈશ. મહાદેવ હાથીના મસ્તકને ગણપતિજીના ધડ સાથે જોડે છે. મહાદેવને એટલા માટે મૃત્યુંજય મહાદેવ કહેવાય છે, કારણ કે મૃત્યુને પણ જીતી શકે છે. મહાદેવે ફરી ગણપતિજીને જીવિત કર્યા. જ્યારે ગણપતિજીનું રૂપ જોયું ત્યારે દેવી પાર્વતી વધુ વિલાપ કરવા લાગ્યા અને કહ્યું કે આ શું, મારો નાનકડો ગણપતિ હાથીના મુખવાળો? ત્યારે મહાદેવ કહે છે કે હે દેવી, ગણેશજીનું આ આ સ્વરૂપ અતિ પૂજનીય, સૌભાગ્ય સંપન્ન થશે. જે કોઈ દેવ, દાનવ કે મનુષ્ય, કોઈ પણ જીવ ગણપતિજીનું આ સ્વરૂપની પૂજા અર્ચના કરશે, કોઈ પણ કાર્ય આરંભ કરશે, તેની વિઘ્ન બાધા દૂર થશે. ગણપતિજીનું હાથીવાળું મુખ હોય તેમની પૂજા અર્ચના થાય છે. એકદંતની પૂજા અર્ચના થાય છે. આપણે હવે સ્થાપના અને પૂજા અર્ચનાનું મુહૂર્ત જોઈ લઈએ કે ગણપતિજીનું સ્થાપન ક્યારે કરવું. ભાદરવા સુદ ચોથને દિવસે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને બપોરે એક વાગ્યે ચોપન મિનિટે તિથિનો પ્રારંભ થાય છે.
સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટે તિથિ પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, તેના માટે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ આ દિવસે બપોરે ગણેશ ચતુર્થી મનાવવાની રહેશે. આ દિવસે બુધવાર પણ છે, એટલા માટે પણ આ ચતુર્થી તિથિનું મહત્ત્વ ઘણું વધી જાય છે. બુધવારના સ્વામી પણ ગણેશજી છે. આજે ગણેશજીની મૂર્તિનું જે હરિભક્તો સ્થાપન કરવા માંગે છે તે બપોરે અગિયાર વાગ્યાથી લઈને બપોરે એક વાગીને ચાલીસ મિનિટ સુધીમાં કરી શકે છે. જ્યારે પણ સ્થાપના કરે ત્યારે સંકલ્પ કરે કે ક્યારે ગણેશજીને વિસર્જન કરવાના છે. જેમ કે આગળ આપણે વાત કરી તે પ્રમાણે દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે અગિયાર દિવસ, આ રીતે સંકલ્પ કરીને ત્યારબાદ મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. અને જો વ્રત કરવાનું હોય તો વ્રતનો સંકલ્પ પણ આજે સવારે કરી લેવો જોઈએ. દસ દિવસ સુધી ભગવાન શ્રી ગણેશજી વ્યાસજીના કહેવાથી મહાભારત ગ્રંથ લખ્યો હતો. જ્યારે દસ દિવસ સુધી ભગવાન એક ધારા લખતા રહ્યા હતા ત્યારે ગણેશજી થાકી ગયા હતા અને શરીર પણ સાથ નહોતું આપતું. જ્યારે મહાભારત ગ્રંથ લખાઈ ગયો એટલે અગિયારમા દિવસે વેદવ્યાસજીએ અને સર્વે દેવી દેવતાઓએ ભગવાનના થાકને ઉતારવા માટે તેમના ઉપર અભિષેક કર્યો અને તેમને સ્થાપના કરીને પૂજા અર્ચના કરી અને તેમને નૈવેદ્ય ધરાવ્યું. માટે દસ દિવસ સુધી ગણેશજીની સ્થાપના થાય છે અને અગિયારમા દિવસે તેમનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ સ્થાપના પહેલાં બાપાની મૂર્તિને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રથી ઢાંકીને રાખવી, જ્યાં સુધી આપણે સ્થાપના ના કરી લઈએ. જ્યારે સ્થાપના કરવાની હોય પછી તે મૂર્તિને બહાર લઈ આવવી, એટલે કે વસ્ત્ર ત્યાં સુધી ઢાંકીને રાખવું જોઈએ. ગણેશજીની મૂર્તિ જ્યારે આપણે ઘરમાં સ્થાપન કરીએ ગમે તેટલા દિવસ માટે, ત્યારે ઘરમાં સાત્વિકતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો, પતિ પત્નીએ સંયમ રાખવો અને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હોય ત્યારે સાત્વિક ભોજનનો ભોગ લગાવવો અને તે પ્રસાદ પણ લેવો. આજે કળશ સ્થાપના અવશ્ય થાય છે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપિત રહે ત્યાં સુધી કલશ સ્થાપના હોય છે. જ્યારે આપણે મૂર્તિનું વિસર્જન કરવાનું હોય છે ત્યારે કળશ સ્થાપના પણ વિસર્જિત થાય છે. કળશ સ્થાપના શા માટે થાય છે તે પણ જાણી લઈએ. કળશ સ્થાપનાનો અર્થ થાય છે કે શક્તિ તત્વને આપણા ઘરમાં બિરાજિત કરવું, જેનાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તે પછી સાંજે આપણે વ્રત કથા સાંભળીને પછી ગણેશજીને ભોગ ધરાવવાનું હોય છે અને આરતી કરવાની હોય છે. તે પછી આપણે સ્તોત્રનો પાઠ પણ કરી શકીએ છીએ. નારદ પુરાણમાં નારદજી ગણેશજીના સ્તોત્રનો પાઠ સંભળાવે છે, તો આપણે એકવાર સાંભળી લઈએ. પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકમ ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુ કામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષ ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રં ધૂમ્રવર્ણ તથાષ્ટકં નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશે તુ ગજાનનમ. દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યં ય પઠે નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યા ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રા મોક્ષાર્થી લભતે ગતિમ. જપેદ ગણપતિ સ્તોત્રમ સભિર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણ સંકટનાશનમ ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. આ રીતે ગણપતિ સ્તોત્રમનો પાઠ કરીને પછી ગણેશજીના બાર નામ છે તે સાંભળીશું. ઓમ સુમુખાય નમઃ. ઓમ એકદંતાય નમઃ. ઓમ કપિલાય નમઃ. ઓમ ગજકર્ણાય નમઃ. ઓમ લંબોદરાય નમઃ. ઓમ વિકટાય નમઃ. ઓમ વિઘ્નનાશાય નમઃ. ઓમ વિનાયકાય નમઃ. ઓમ ધૂમ્રકેતવે નમઃ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. ઓમ બાલચંદ્રાય નમઃ. ઓમ ગજાનનાય નમઃ. ગણેશજીના આ બારે નામનો જપ કરવાથી બારે ગ્રહો સારું પરિણામ આપે છે. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. જય શ્રી ગણેશ.